નમસ્કાર મિત્રો, 31 ઓક્ટોબર એટલે સરદાર પટેલની જન્મ જયંતિ. આમ તો 2 દિવસ પહેલાં એમની જન્મ જયંતિ હતી, પણ અમે બહાર હોવાને કારણે આજે હું સરદાર સાહેબને યાદ કરી અને એમના વિશેની જે બે ચાર વાતો છે ને એ તમારી સાથે શેર કરવાનું મન થાય છે, વાગોળવાનું મન થાય છે. હવે સરદાર પટેલ છે એ ભારતના નાયબ વડાપ્રધાન હતા અને ગૃહમંત્રી હતા. આ વાતથી તો આપણે સૌ જાણીતા છીએ. પણ સરદાર સાહેબ છે ને એ બાળપણથી જ નીડર, સ્પષ્ટ વક્તા અને એવા અનેક એમનામાં ગુણો હતા. એમના જીવનના ખૂબ બધા પ્રસંગો આજે મને યાદ આવે છે, પણ એમાંથી મારે એકાદ બે પ્રસંગો હું તમારી સાથે શેર કરું છું. હવે એ નાના હતા ને ત્યારે એમને કાખ બલાઈ થઈ હતી, તો એના માતા છે એમને નાઈ પાસે ડામ દેવડાવવા લઈ ગયા. ત્યારે નાઈને એમ થયું કે આટલું નાનું બાળક છે તો એમને હું કેવી રીતે આ ડામ આપું? ત્યારે એ હજી તો વિચારતા હતા, ત્યાં જ સરદાર પટેલે છે શું કર્યું તો કે નાઈના હાથમાંથી એ ધગધગતો સળિયો લઈ અને પોતાની જે કાખબલાઈ થઈ હતી એમના ઉપર અડાડી અને પોતે જાતે જ ડામ દઈ દીધો. એ સિવાય પણ સરદાર પટેલે અનેક એવા કાર્યો કર્યા છે કે આજે પણ દેશ એને ખૂબ જ યાદ કરે છે. હવે સરદાર પટેલ માટે અનેક વિશેષણો પણ અપાયા છે, અનેક એમને ઉપમાઓ અપાઈ છે, જેમ કે લોખંડી પુરુષ, પછી સરદાર, એ પણ એમને ગાંધીજીએ ઉપનામ આપેલું છે. એ સિવાય જ્યારે જ્યારે સરદાર પટેલની વાત આવે ને ત્યારે એક સરસ મજાની મને હરિવંશરાય બચ્ચને જે એમના વિશે જે લખ્યું છે ને એ મને બહુ યાદ આવે છે. હરિવંશરાય બચ્ચન કહું તો તમે કદાચ નહીં ઓળખો, જાણીતા હિન્દી લેખક, પણ હું એમ કહીશ કે અમિતાભ બચ્ચનના પિતાશ્રી, તો તમે બધા ફટાફટ એને ઓળખી જશો. એટલે આ હરિવંશરાય બચ્ચન છે એ જાણીતા હિન્દી, એમણે સરદાર પટેલ વિશે એમ કહ્યું હતું કે સરદાર છે ને એ હિન્દ કી નીડર જબાન હે, સરદાર હિન્દ કી નીડર જબાન હે. આવા તો કેટલાય કવિઓ, લેખકોએ સરદાર પટેલ વિશે ઘણું બધું કહ્યું છે. હવે સરદાર પટેલ છે એમને એમના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવી હતી. નાળિયેર છે ને એ બહારથી કઠોર અને અંદરથી કોમળ છે. તો સરદાર પટેલનો સ્વભાવ પણ આવો જ હતો. બહારથી તમને એકદમ કડક દેખાય, પણ એમનું હૃદય છે એ ખૂબ જ કોમળ હતું, ખૂબ જ ઋજુ હતું. એનો સ્વભાવ રમૂજી પણ હતો. હવે એવા બીજા એના કોલેજ કાળ દરમિયાનના કેટલાય પ્રસંગો છે, પણ એક સૌથી વધારે મને ગમતું હોય ને તો એ છે કે ભારત જ્યારે આઝાદ થયું ને ત્યારે ભારતની અંદરમાં નાના મોટા અનેક રજવાડાઓ હતા. એમાંથી સરદાર પટેલે કાશ્મીરથી લઈ અને કન્યાકુમારી સુધી, ગુજરાતથી લઈ અને બંગાળ સુધી, આખા ભારતની અંદર 562 રજવાડાઓને એકીકરણ કર્યું. આ રજવાડાઓને એક કરી અને ભારત સંઘમાં જોડવાનું જે કપરું કામ હતું ને એ સરદાર પટેલના શિરે આવ્યું. અને સરદાર પટેલે આ કાર્ય છે ને એ ખૂબ જ કુનેહપૂર્વક નિભાવ્યું. અને એટલે જ આપણે એમને એમની યાદમાં જે આપણા ગુજરાતના નર્મદામાં સરદાર સરોવર ડેમની સામે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જે બની છે ને, કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સરદાર સાહેબને રાષ્ટ્રીય એકતાના યોગદાન માટે સમર્પિત કરેલી છે. તો આવા 562 રજવાડાને એક કરવાનું કામ સહેલું નહોતું. ઘણીવાર વિચાર આવે મિત્રો કે આપણે ઘરના પાંચ સાત સભ્યોને એકસાથે બેસાડી નથી શકતા, તો આટલા રાજાઓને એને કેવી રીતે સંભાળ્યા હશે, કેવી રીતે એને સમજાવ્યા હશે? અને આવી રીતે ભારતની અંદરમાં બધા રજવાડાઓને જોડી અને ભારત સંઘમાં એમણે એક ભારતને એક રાષ્ટ્ર બનાવવામાં અખંડ ભારતના શિલ્પી તેઓ બન્યા. અને એટલે જ એમને આપણે અખંડ ભારતના શિલ્પી પણ કહીએ છીએ. તો આ જે 562 રજવાડા એક કર્યા ને, એમાં એક સરસ મજાની કાવ્ય પંક્તિ છે કોઈ કવિની, એ મને બહુ ગમે છે. એ હું કહું છું કે રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર, ધન્ય વીર વલ્લભ સરદાર. તો મને એમ થાય કે આવા વ્યક્તિત્વ વિશે હું શું બોલી શકું? કાંઈ જ ના બોલી શકું. પણ આવા વિરાટ વ્યક્તિત્વને હું સ્મરણાંજલિ સાથે શત શત નમન જ કરી શકું. શત શત નમન સરદાર પટેલને.